રમા એકાદશી, જે દિવસે દિવાળીના પર્વનો થાય છે આરંભ. આ વર્ષે એકાદશી અને વાઘબારસનો પર્વ એક સાથે છે, ત્યારે આવતીકાલે જ્યારે રમા એકાદશીનો પર્વ છે ત્યારે સ્વર્ગ સમાન સુખોની પ્રાપ્તિ માટે કેવી રીતે કરવું આ એકાદશીનું વ્રત જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવ ઇતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મારે વાત કરવી છે એકાદશી વિશે. અને આવતીકાલે છે એકાદશી. કઈ એકાદશી? રમા એકાદશી. તો રમા એકાદશીનું મહત્વ શું છે, રમા એકાદશીની કથા શું છે, રમા એકાદશીના દિવસે કેવા ઉપાય કરવા, તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. તો જે રમા એકાદશી જે આવતીકાલે છે, તો રમા એકાદશીમાં આપણે શું કરવું? જો કે દિવાળીના આ એકાદશી કે દિવાળીનો જ્યારે છેલ્લો તહેવારો હોય છે, છેલ્લા તહેવારો વર્ષના છેલ્લા દિવસોમાં આવતી એકાદશી એટલે કે વર્ષની છેલ્લી એકાદશી એટલે રમા એકાદશી, જે આસો મહિનામાં આસો વદ અંધારિયામાં, તો કે આસો વદ એકાદશી એટલે રમા એકાદશી. આ એકાદશીનું મહાત્મ્ય એવું કે બ્રહ્મ વૈવર્ત પુરાણની અંદર જણાવેલું છે. સાથે સાથે ધર્મરાજ યુધિષ્ઠિર પણ કૃષ્ણ ભગવાન પાસે દરેક એકાદશી મહાત્મ્ય જાણવા માટે પ્રશ્ન કરે અને ભગવાન યુધિષ્ઠિર રાજાને અલગ અલગ એકાદશીનું મહાત્મ્ય કહે છે. તો અહીંયા પણ યુધિષ્ઠિર રાજા ભગવાનને કહે છે, હે પ્રભુ, હે નારાયણ, હે કૃષ્ણ, મને બધી એકાદશીનું મહાત્મ્ય તમે કહ્યું, પણ પરંતુ જે રમા એકાદશીનું મહાત્મ્ય શું છે એની પણ મને વાત કરો. ત્યારે ભગવાન નારાયણ રમા એકાદશીનું મહાત્મ્ય યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે રાજન, શૃણુ રાજન પ્રવક્ષામી, હે રાજન સાંભળ, હું તને આ રમા એકાદશીનું મહાત્મ્ય કહું છું. મિત્રો, આમ જોવા જાય ને તો આ રમા એકાદશીથી જ આપણા દિવાળીના જે તહેવારોની શરૂઆત થઈ જાય છે. દિવાળીમાં અગિયારસ, રમા એકાદશી એટલે અગિયારસ, વાઘ બારસ, વાઘ બારસ, હો વાઘ બારસની, કેમ કે ઘણા બધા લોકો વાઘ બારસ, વાઘ બારસ, વાઘ અને પાછા ઘણી વખત તો આપણે પોસ્ટર જોઈએ ને તો એમાં વાઘનું સિમ્બોલ હોય, વાઘ બારસ. શું છે? વાઘની બારસ નથી, વાઘ બારસ, વાઘ એટલે વાણી, વાઘ એટલે વાણી એટલે કે બોલવું. તો કે વાઘ બારસ એટલે વાણીની અધિષ્ઠાત્રી એટલે માં સરસ્વતી, જેને વાઘેશ્વરી કહેવામાં આવે છે. તો વાઘેશ્વરી એટલે કે સરસ્વતીની આરાધના કરવાનો દિવસ એટલે વાઘ બારસ. વાઘ બારસ નહીં, વાઘ બારસ. તો અહીંયા રમા એકાદશીથી આ બધા પરબડાના દિવસોની શરૂઆત થઈ જાય છે. પહેલી હોય રમા એકાદશી, પછી આવે વાઘ બારસ, પછી આવે ધનતેરસ, પછી આવે કાળી ચૌદસ, પછી આવે દિવાળી, પછી આવે બેસતું વર્ષ, પછી આવે ભાઈ બીજ. આ રીતે પરબડાના દિવસોની લાઈન હોય છે. પરંતુ આવતીકાલે બે ભેગું છે, રમા એકાદશી અને વાઘ બારસ. તો આ એકાદશી એવું કહેવાય છે કે વર્ષના છેલ્લા દિવસોમાં આવતી એકાદશી, જેને રમા એકાદશી કહેવાય છે. અને આ એકાદશીથી સ્વર્ગના દ્વાર ખુલે છે અને રાજા જેવું સુખ પ્રાપ્ત થાય છે આ એકાદશીના વ્રતથી. હવે આ એકાદશીનું વ્રતનો મહિમા જ્યારે યુધિષ્ઠિર રાજા ભગવાન કૃષ્ણને એટલે ભગવાન ઠાકોરજીને પ્રશ્ન કરે ત્યારે ભગવાન યુધિષ્ઠિર રાજાને કહે છે કે રાજન, તું સાંભળ, હું તને આ એકાદશીની કથા, એનું મહાત્મ્ય, એની કથા, એની પૂજા હું તને કહું છું. કથાની અંદર એવું કહેવાય છે કે મુચકુંદ નામનો એક રાજા હતો, જે બહુ ધાર્મિક હતો, ધર્મપરાયણ હતો, આસ્તિક હતો, ભગવાનની પૂજા પાઠ કરવામાં નિત્ય સેવા કરતો હતો અને જેનો મિત્ર હતા એવું કહેવાય છે કે કુબેર, જે દેવતાઓના ખજાનચી જેને કહેવાય છે કુબેર, કુબેર સાથે જેની મિત્રતા હતી. સાથે સાથે કુબેર, ઇન્દ્ર, યમરાજ, વરુણ, વિભીષણ આવા વ્યક્તિઓ સાથે જેની મિત્રતા હતી, જે રાજાનું નામ હતું મુચકુંદ, જે ધાર્મિક અને ધર્મપરાયણ હતો. રાજા તો સત્યવાદી હતો અને પરમ ભગવાન વિષ્ણુ ભગવાનના પરમ ભક્ત હતા, નારાયણનો પરમ સેવક હતો. મુચકુંદ નામના રાજાની એક દીકરી હતી જેનું નામ હતું ચંદ્રભાગા. અને ચંદ્રભાગા પણ એના પિતાના કહ્યા પ્રમાણે, પિતાની આજ્ઞા પ્રમાણે એ પણ ભગવાન નારાયણની ભક્ત હતી, વિષ્ણુ ભગવાનની આરાધના, પૂજા પાઠ અને સત્સંગી હતી. જ્યારે એવું કહેવાય છે કે ચંદ્રભાગા મોટી થઈ એટલે ચંદ્રભાગાના લગ્ન મુચકુંદ નામના રાજાએ શોભન સાથે કર્યા હતા. શોભન જે હતો એ પણ ધાર્મિક હતો, ભક્તિવાન, સત્યવાન, સારો વ્યક્તિ હતો. પરંતુ એક વસ્તુની ખામી હતી કે શોભન બહુ બીમાર હતો, બહુ બીમાર રહેતો હતો, મોટી બીમારીથી ગ્રસ્ત હતો. અને એક વખત જ્યારે ચંદ્રભાગા અને શોભન જ્યારે એના પિતાના રાજ્યમાં એટલે મુચકુંદ રાજાના રાજ્યમાં એટલે કે દીકરી એના પિતાને મળવા આવી છે શોભનને સાથે, ત્યારે એ વખતે એકાદશીનું વ્રત ગામ લોકોએ લીધું હતું. એવું કહેવાય કે રાજા પોતે એકાદશી કરતો અને પ્રજાને પણ ધર્મ અને વ્રત કરવાના ઉપદેશ આપતો, અને પ્રજા પણ એટલી ધાર્મિક હતી. સત્યવાન રાજાની જેમ જ પ્રજા પણ સત્યનું આચરણ કરનારી હતી. એટલે પ્રજાના તમામ લોકોએ પણ, રાજાએ, દીકરી ચંદ્રભાગાએ અને પ્રજાના તમામ લોકોએ પણ એ વખતે રમા એકાદશીનું વ્રત કર્યું હતું. અને આ વ્રત શોભનને ઈચ્છા થઈ કે મારે કરવું છે, પણ બીમાર હતો, પણ છતાંય એને નક્કી કર્યું કે ભલે ગમે એટલી બીમારી મારામાં રહી, પણ મારે પણ આ વ્રત કરવું છે, કરવું છે ને કરવું છે. એક બહુ મોટી બીમારી હોવા છતાં પણ શોભને વ્રત કર્યું છે. ભૂખ અને તરસથી એને તો પાછું અન્ન અને જલનો પણ ત્યાગ કરીને વ્રત કર્યું છે. અને બીમાર હતો અને કઠિન તપ કર્યું અને કઠિન તપથી એ શોભનનું મૃત્યુ થયું. પરંતુ એવું કહેવાય છે કે જ્યારે એનું મૃત્યુ થયું, પરંતુ એ બીમાર હોવા છતાંય એને જો આ કઠિન તપ કર્યું છે, એટલે ત્યાર પછી ભગવાને એને બીજો જન્મ, એવું કહેવાય છે કે આ એકાદશીનો પ્રભાવથી બીજા જન્મની અંદર ચિત્રકૂટ પર્વત ઉપર સુંદર શહેરનો તે રાજા બન્યો છે. અને એ સંપૂર્ણ રાજપાટ સુખ ભોગવીને અને ત્યાર પછી એ સ્વર્ગમાં ગયો છે. ઇન્દ્ર સમાન એનું સુખ એને ભોગવ્યું છે. આ એક જ એકાદશીથી બીજા જન્મની અંદર સંપૂર્ણ રાજાનું સુખ અને ત્યારબાદ સ્વર્ગમાં ઇન્દ્ર સમાન સુખ એને ભોગવ્યું છે. આટલું ફળ એને આ એકાદશી એટલે કે રમા એકાદશીનું પ્રાપ્ત થયું છે. જોકે રમા એકાદશીનું વ્રત હંમેશા અન્નનો ત્યાગ કરીને આપણે કરતા હોઈએ છીએ. પણ હું ઘણી વખત કહું છું કે કોઈ વ્યક્તિને વધારે બીમારી હોય, કેમ કે પહેલું સુખ તે જાતે ન રહે, શરીર પણ સારું હોવું જોઈએ. પણ એકાદશીમાં અન્નનો તો આપણે ત્યાગ કરીએ છીએ, પણ વધારે તમે બીમાર હોવ તો ફલાહારી વસ્તુ ગ્રહણ ચોક્કસ કરવી. કેમ કે દવા તમે ખાતા હોય તો ભૂખ્યા પેટે ઘણીવાર દવા ના ખવાય, તો એના માટે ફલ છે, દૂધ છે, દૂધ કેળા છે, અથવા ફરાળી વસ્તુને ગ્રહણ કરીને તમારે એકાદશી કરી શકાય. કેમ કે અન્ન અને જલનો ત્યાગ કરીને ન કરવી, કેમ કે જે ભૂખ્યા હોય, બીમાર હોય એવા વ્યક્તિએ થોડીક આ રીતે એકાદશીમાં અમુક નિયમ છે એકાદશીના, પણ તમે બીમાર છો તો ફલાહાર જેવી વસ્તુને ગ્રહણ કરીને પણ આ વ્રત તમે કરી શકો છો. રહી વાત કે આ એકાદશીના નીતિ નિયમ પ્રમાણે આપણે શું કરવું જોઈએ. રમા એકાદશીમાં જ્યારે તહેવારોની શરૂઆત થાય છે, મતલબ પરબડાના દિવસોની, ત્યારે એ વખતે ઉપવાસ કરવાનો છે. સવારે પ્રાતઃકાલે સ્નાન કરી સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવાનું છે. શક્ય હોય તો શક્ય હોય તો તમારે સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરો છો, જેની અંદર ચંદન પુષ્પ, લાલ પુષ્પ, ચંદન અને આખા ચોખા એમાં પધરાઈને, અને શક્ય હોય તો થોડો ગુળ કહેતા ગોળ એમાં નાખીને અર્ઘ્ય પ્રદાન આવતીકાલે તમે ચોક્કસ સૂર્યનારાયણને આવી રીતે અર્ઘ્ય પ્રદાન કરજો, જે ફાયદાકારક રહેશે. કેમ કે વર્ષનો પરબડાનો પહેલો દિવસ ચાલુ થાય છે, તો એમાં તમે આ રીતે એક રમા એકાદશીમાં સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરો. સાથે સાથે ભગવાન નારાયણની પૂજા કરો. તમારા ઘરની અંદર લાલજી ભગવાન હોય, વિષ્ણુ ભગવાન હોય, નારાયણ હોય, તો એમને એક પાત્રની અંદર લઈ અને પગે લાગીને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, આજે રમા એકાદશીનું વ્રત કર્યું છે, હું તમારી આજે ષોડશોપચાર પૂજન કરું છું અને હવેથી નવા વર્ષની ટૂંક સમયમાં શરૂઆત થશે. કેમ કે અગિયારસ બારસ બેસતું વર્ષ પછી નવું વર્ષ ચાલુ થાય, તો ભગવાનને પ્રાર્થના કરીએ કે નવા વર્ષની અંદર હે ભગવાન, તમે તો લક્ષ્મીના પતિ છો, લક્ષ્મીપતિ છો, અને એકાદશીએ હું તમારી પૂજા કરું છું, કેમ કે 2 દિવસ પછી ધન પૂજામાં પાછું લક્ષ્મીજીની પૂજા આવશે. તો હે ભગવાન, તમે અને લક્ષ્મીજી સદૈવ મારા ઘરમાં બિરાજમાન રહેજો. કેમ કે વિષ્ણુ ભગવાન શાંતિ આપે અને લક્ષ્મીજી ધન આપે, અને ધન અને શાંતિ બંને જીવનમાં જોઈએ. બહુ બધા રૂપિયા હોય પણ ઘરમાં ઝઘડા, ક્લેશ, કંકાસ, મારામારી થતો હોય, શાંતિ ના આવે તો મજા ના આવે. તો ભગવાનને શાંતિની અપેક્ષા માટે અને જીવનનું રાજા જેવું સુખ ભોગવવા માટે, કેમ કે જે આ વ્રત કરવાથી શોભનને સ્વર્ગના રાજા સમાન ઇન્દ્ર સુખ મળ્યું, તે રીતે આપણે પૃથ્વીલોક ઉપર આપણે રહીને જે ધન, ઐશ્વર્ય, સંપત્તિ હોય એને આપણે સારી રીતે ભોગવી શકીએ, એ માટે ભગવાનને પ્રાર્થના કરવાની કે જે કંઈ મારી જોડે હોય એ બધું હું ભોગવી શકું, મતલબ મારું થાય કલ્યાણ. કલ્યાણનો અર્થ થાય કે જે વસ્તુ તમારી જોડે છે એને ભોગવી શકીએ. ઘણીવાર વસ્તુ હોય પણ એને ભોગવી ન શકાય તો એ કલ્યાણ ના કહેવાય. તો આપણું કલ્યાણ થાય, મતલબ તમામ વસ્તુને ભોગવી શકીએ. તો એ ઉદ્દેશ્યને ભગવાન નારાયણને પંચામૃત સ્નાન કરવાનું. શક્ય હોય તો એક વિશેષ મધ હોય ને મધ, તો તમારે મધની પતલી પતલી ધારા કરવાની. એક ચમચીમાં મધ લેવાનું અને ધીરે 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 ભગવાનની ઉપર ધારા થાય એ રીતે ધારા ચાલુ રાખવાની. અને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય 108 વખત એ દરમિયાન બોલજો અને મધની ધારા ભગવાનની ઉપર કરતા રહેજો. જેટલી ધારા, ઘણી વખત ધારા તૂટી પણ જશે, પણ બને ત્યાં સુધી ચાલુ રહે, વધારે સારું. તૂટી જાય તો ચિંતા કરવાની જરૂર નથી, ફરીથી ચડાવજો. પણ મધનો અભિષેક ભગવાનની ઉપર સતત ચડાવો અને 108 વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલો ત્યાં સુધી મધ ભગવાનને અર્પણ કરી રાખો. કેમ કે આ મધ અર્પણ રમા એકાદશીના દિવસે મધુ કહેતા મધ અર્પણ કરવાથી તમારું 9 વર્ષ મધુ એટલે મધુર, 9 વર્ષ તમારું મધુરમય જાય. મધુ વાતા રહેતા તે મધુ ક્ષરંતી સિંધવા માધવીર ગાવો ભવંતુ નઃ. 9 વર્ષ મધુ સમાન બને એ ઉદ્દેશ્ય મધ ખાસ ભગવાનને અર્પણ કરો. ભગવાનને પછી વસ્ત્ર વગેરે શણગાર કરવાનો. તુલસીના પાન 11 તુલસીના પાન આ એકાદશીમાં, આવતીકાલે એકાદશી છે તો 11 પાન તુલસીના ચોક્કસ ભગવાન નારાયણને અર્પણ કરજો. અને શક્ય હોય તો ભગવાનનો નારાયણનો જે નારાયણ ગાયત્રી મંત્રની 11 માળા કરજો. જે મંત્ર છે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ભગવાન નારાયણનો આ નારાયણ ગાયત્રી મંત્રની 11 માલા આવતીકાલે ચોક્કસ કરજો, જેથી તમારા મનોરથ પૂર્ણ થશે. 9 વર્ષની શરૂઆત તમારા માટે સારી બનશે. તો દર્શક મિત્રો, આજે રમા એકાદશીનું મહત્ત્વ અને શ્રેષ્ઠ ઉપાય મેં કહ્યા છે અને આવતીકાલથી હું તમને વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના મુહૂર્તો અને પૂજન વિશેની સંપૂર્ણ જાણકારી આગળ હું તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો તમે હવે રજા.